મને તું એ ના કહી દીધું. મને કોઈ માણસ નહીં બોલાવવા, હું હમજુજી લઈ જાય. એના મનમાં કે હમણાં કોઈ માણસ જ નહીં બોલાવતો હોય, તારાથી હું જબરું સાથી બતાય. મને ના કહી દીધું તમે ભૂમતોજી જેવો તેવો માણસ છે, એકલો પાછી પરાયો છે.
હું થયું ભૂમતાજી, હું થયું?
અરે પેલો હાકર્યો યાર.
હા.
મને કે તારા મારા અંગાત નહીં આવવાનું કે.
ચોકન.
અરે સાધવા જવાનું હોય કે.
ના પાડી, તમને ના પાડી દીધું?
ઓહો, હું તમારા જોડે આવું છું યાર.
ચમ ના પાડ્યો છે પૂછી લઈએ આપણો. હંગાત તો જવા, હંગાત આવવામાં હું હતો આવા.
મને હું કે ખબર હે?
હા.
કે તું ઈકણ ઊભો નહીં રહું કે.
<laughs> અલ્યા ઊભો નહીં રહું કે હું બેહે એમ કેવું તું ના.
બધું કીધું મેં. મને કે ઈકણ ઊભી વાડે દોરીને જતો રહે કે.
તે મારા હારે આવજો તમે.
એટલે તમારે જોડી આવતો તો યાર હું.
તમારે ભલે એને ના પાડી દીધું, એના અંગાત નહીં જવાનું.
તમે મને લઈ જશો?
તમારે ટેન્શન નહીં લેવાનું ભૂમતાજી, આપણે બેઠા છીએ હજુ સાધવા વાળા.
તો વાંધો નહીં તાન.
હા.
તો વાંધો નહીં.
તાન આપણે બે જણા સાથે છું રાતે.
અને ઓમ તો જશો તમે અત્યારે?
હા. બધું સામાન નહીં લાવવાનો યાર, સામાન લેવા જવાનું હોય બધું મારે.
સામાન લેવા તો મારે લાવવું પડે સામાન.
ઓવા, તમારે સાધવાનું હો?
ઓવત તો.
તે હું લાવું જ છું સામાન, એમાં બધો ઉપયોગ કરી લેજો.
હાર તાન હું જઉં કે તમારા હંગાત આવું? તમે કેમ એમ કરું?
લે હેડો, મારા હંગાત હેડો તમે. ગામમાં આપણે બે જણા સામાન લઈ આવીએ.
હાલ લે હેડો. વાંધો નહીં, એ તો પૈસા તો હું જોરાવરાય જે સામાન આવે એના.
હા હા, આમ તો પીવાન નહીં યાર.
બરાબર ને? ના બી હોય યાર, ભૂમતોજી જેવો તેવો માણસ છે યાર.
હા, નકર રાતી તો એવું બધું આવશે, ભૂતરો આવશે બધો.
એ તો વાંધો નહીં, હું તમારે જોડી જ બેહવાનું છે ને મારે તો.
દોતારો ને દોતારો આવશે પાછો.
એ તો હું આમ ઊંધું ગાલીને બેસી રહે.
ઊંધું ગાલી નહીં, ઓછો મેકીને બેસી જવાનું.
વાંધો નહીં, તો ઓછો બંધ કરીને બેસી જાય.
હા, નકર તમને ખબર રાતી આવું બધું આવે છે.
એ તો વાંધો નહીં, તમે જોડી એટલે થોડું નહીં બીવું.
હા, આ કૂદકા બુદકા મારશે.
વાંધો નહીં, તમારે પાછળ જ બેસી રહેવું હોય ને મારે તો.
હા, કરજે. હા, ખબર પડી ના શું કરશે?
વાત તો સાચી છે મારો. આય આય હેડો ને તો આય, જે થવું હોય થાય.
હા, તોય આબુ છે?
હવ હવ, જે થવું હોય થાય, આય તો ખરું.
એ તમારે સાધવા જ આબુ છે?
ઓય યાર.
અરે પાર નહીં મળે, ના તો નહીં કે. કશું વાંધો નહીં, આપણે રાતે કેટલા વાગે? 8 વાગે જવાનું છે.
હા હેડો, તને જઈશું ગામમાં લે બધું લેવા.
હું એકલો જ જાઉં છું અત્યારે તો, તમે મળી ગયા તો આબુ હોય તો હેડો.
લે હેડો, તમે હું હંગાત આવું.
આવો હેડો.
હાલ લે હેડો. શું શું વસ્તુ લાવવાની આપડે?
ઈકન તો ચવાણું લાવવાનું, બે ચાર કારી ચુંદરીઓ લાવવાની.
બરાબર બરાબર.
હવે બધું બહુ બિસ્ટોલ ને બિસ્ટોલ, દારૂ બારૂ બધું લઈ જવાનું યાર, સાધવા બધું લઈ જવું પડે.
એવું હોય?
તારું આમ પેલો યાર ખવી આવો.
હા,
તમે ના બીજો અત્યારે, અત્યારે ના બીજો, અત્યારે નહીં આવ્યો.
એવું છે?
તાન અત્યારે તો આવ્યો છે યાર, તમે ગભરો છો.
હા,
રાતી આવશે અને એવું કરશે, પછી દોતારું આવશે આવી રીત બે.
આવું થશે.
અરે યાર ભૂમતાજી, તમે અત્યારે જ બધા બિયામ બી કરો છો.
ના બીતો નહીં, ખાલી પાછું પડું છું.
રાતી હું તમે દાદર મારશો.
મારે તો તમારે હંગાત જ આપવાનું છે ને યાર.
એટલે યાર તમે મને બીવડાવશો બોલો રાતી.
ના બીવડાવું યાર, આ ભૂમતોજી બીતા છે યાર.
દાન આવું છે
તાણ યાર.
ભૂમતાજી?
અને બીજું શું આવે?
રાતી તો ચક્કરિયો બકરિયો ચેટલો આવે તે તમે જો તો 999 120 આવો બધો આવે.
120 આખો આવે.
120 આવે ટોરે ટોરો. અને તમે જો તો ધોરાન ધોરા બાલ. ઓહ ભૂમતાજી, તમે તમ ના ના કરો છો. અત્યારે તો તમને વાત કરું છું, તમે બીવો છો. રાતી તમારી ચીટલી પેરન બેરન ધોતી બોતી બગાડો નહીં.
અલ્યા પણ મારે તો તમારા જોડે પાછળ બેસી રહેવું હોય ને.
અને આ તો બધું હું થાય હું નહીં, અત્યારે વથી કહું ને તો તમે બીવો નહીં પાછા. એટલે
એવું હારું વાત.
દાન આવું બધું આવશે રાતે. આપડે કુંડારામાં નીકળવા નહીં યાર, તમે તો અત્યારે ફટ ફટ ખાતો હતો.
અલ્યા યાર, આ તો બીતો નહીં, ખાલી તમારે પાછળ તમે નહીં કીધું કે મારે પાછળ તમારે બેસી રહેવાનું, એટલે એમ કરું હું તો. હું નહીં બીતો યાર.
એટલે પાછળ બેસી બેઠી પાવ આવું નહીં કરવાનું.
હા હેડો, વાંધો નહીં, બધી વસ્તુ તો લઈ આવીએ.
તાન તમે તો કુંડારું કાપી નાખશો તો પાછું અંદર આવી જશે. આમ કુંડારામાં બાઈન ના નીકળતા પાછા.
એવું
ઓવ, અને જો બાઈન નીકળ્યા તો સમજી લેજો કે આ આવડીથી ગરું ચોટી પડશે ગરું.
એવું હોય અને મને ઊંચો કરીને તો ના લઈ જાય ને.
ઓવ, ઊંચા કરીને લઈ જશે, ઊંચા કરીને.
ઓહો,
તાર હું શું કરશો ભૂમતાજી?
તમે પકડવા નહીં યાર, મને લઈ જાય તો
હા ભૂમતાજી લાગે અંદર જતા રહ્યા. ભૂમતાજી આ કેટલા દેખાયો?
કઈ હોય એવું દેખાય હે.
ભૂમતાજી ને લાગે અત્યારે દારૂ ચડી ગયું એવું થઈ ગયું, બી ગયા. ભૂમતાજી
હા
બે છે બે, તમે કઈ સંભળાયો?
બે
હરી બે, એક આ બે.
બરોબર, ચલો ખુલ્યા દે. હા, અમે બે દેખો ને યાર.
હા ચક્કરિયો પેલો આવે એની જગ્યાએ તમને ચક્કરિયો આવી ગયો બોલો.
મને તો બે ત્રણ દેખાતી હતી, હાલ તો બે થઈ ગઈ.
પછી પેલું આવે, તમે જો તો આપડે પેલું શું કહેવાય, ચુંબક ચોયું.
હમ હમ ઓ
હા એ ચુંબક ચોયું આવે ને, અને આપણે કુંડા ઉગાડીને બેઠા હોય બરોબર, અને આવી રીતે
હા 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 ઓ મારો ઓહો ઓહો ઓહો
આવી રીતે ગોબર જો બાઈ નેહરી જાય તો આવું બધું થાય.
મા એવું એવું મારા તો કાઠો કેસ કહેવાય.
ઓવ હા, આમ ફરતો થઈ જાય આપણા ફરતો, આમ જેટલો બધો આવે ખબર,
હા
ફરતો થઈ જાય.
હા
અને ફરતો હિકારીઓ ને હિકારીઓ થતી હોય, અને આપણે આમ બેઠા બેઠા સાધતા હોય.
હું તો છત્રી લઈ લઉં એટલે મને વધારે દેખાય જ નહીં. છત્રી લઈ જઈએ તો
હું છત્રી, છત્રી નો ગજ ના વાગ, છત્રી નો ગજ ના વાગ.
એટલે મને બીજું બાજુનું કોઈ દેખાય નહીં ને, તમે એકલા જ દેખાવ.
ફરત હી ઓહો. આવું થાય.
એવું થાય?
બીજો નહીં, બીજો નહીં, હજુ તો સામાન લેવા જવાનું.
બીતો નહીં.
તમે અત્યારે અહીં આ બધું ઓમ આમ છપ્પર ખોયા કરો છો એ રાતે હું દાદર મારશો, પછી પેલા આકરીઓ નાચ પાડી દે ને.
એ હાકરિયાનું નામ ના દેશો ને, કઈ તો ઊભા બે ધોકા મેલે એમને. એનું નામ દે દે કરો હતે.
હા
હું એટલા તો તમારે જોડી આવ્યો છું યાર.
આકરિયાનું નામ દઉં છું ને તમાર તો આવરો મોટો ડોરા થાય.
હાકરિયાનું તો નામ જ નહીં દેવાનું.
લેડો મોડું થાય છે લેડો છૂટા કરીને લઈ આવીએ તો હજી જલ્દી રાતે જઈએ આપડે.
હાલ લેડો, લઈએ બધો સામાન હેડો. સાચી વાત છે.
તાન.
जीना यहाँ मरना यहाँ।
આ મને આટલો સામાન લઈને મોકલી દીધો છે હમતુજીએ, અને હમતુજી હજુ પાછળ રહ્યા બીજો સામાન લેવા માટે. મને કે તમે જલ્દી જજો કે, મને ખટકો રાખીને મોકલી દીધો હમતુજીએ. હજુ કેટલો સામાન જોતો હશે હમતુજીએ કે હજુ હું પાછળ લઈને આવું છું કે. આ તો ચૌદસ છે ને, તે જે સામાન જોતો હોય તો જોઈએ જ ને. હમતુજીને કીધું કે તમે આવો હેડો, હું જઉં આગળ કહું ઘેર. મને કે તમે ઘેર જઈ અને બધી તૈયારીઓ કરો. હું કહું સારું.
झुमका दिलाऊंगा, कंगना दिलाऊंगा, सब कुछ।
લાઈન પેન આગળ જઈને મેલી અને બધું હું જોઉં હું હું સામાન લાયા છે. હમજુજી મેં બધો સામાન લીધો છે. અહીં મેલવા દે મને. એટલે આ તો ચુંદડી લીધી છે હમજુજીએ તો, પછી બીજું શું લીધું છે? એટલે આ તો હારે લીધો છે હમજુજીએ તો જો. હા, મુકો આ તો પેન આગળ મેલીને મને જોવા દે હું હું વસ્તુ લેવાની આવે છે. બધો ખાસો પૂજાપો લીધો છે હો. આ તો આટલો પૂજાપો છે ને, પણ રૂપિયા 1500 નો છે. આ બધો પૂજાપો લઈ જવો પડશે મારે. અને પાછા હમજુજી પાછળ આવતા હશે ને તો ઇસ્કારો કરશે, જલ્દી જવા દે. જઈને મારો વડો, પૂરીઓ, ભજ્જો, માલફુઆ બધું જ મારે બનાવવું પડશે. તાને તો આજે કાળી ચૌદસ છે ને તે સાધવા જવાનું છે. અને આ બધું કોમ પતી જાય ને સાધીને આવું ને, અને પછી તો હાકરિયાના જોડી તો એવું ભૂત મોકલું ને તે હાકરિયાને તો ઊભા વાહમાં દ્વાર આવે. એને ખબર પડે કે આપણે ભૂમતાજી નતા લઈ ગયા પણ હમજુજી લઈ ગયા, એમનો વટ રાખું હું. આમાં એને ખબર પડી જશે કે ભૂમતાજી કાળી ચૌદસ નું સાધીને આયા. મને પગ દબા દે ને કે પાછળ હમજુજી છે, હમણાં આઈને ઇસ્કારો કરશે હમણાં.